ગઈકાલે સાબર ડેરી બહાર સાબરકાંઠા અને ઈડરના પશુપાલકોએ જે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યો, ઘેરાવ કરવામાં આવ્યો, પૂરતા પ્રમાણમાં ભાવ ન મળતા આ વિરોધ છે તેની શરૂઆત જોવા મળી હતી અને ત્યારબાદ જે પશુપાલકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, પથ્થરમારાની સ્થિતિનું નિર્માણ થયું અને આ ઘટનાને લઈને સાબરકાંઠામાં ઠેર ઠેર હવે સાબર ડેરીનો વિરોધ થયો છે. જે પશુપાલકો છે તે દૂધ ઢોળીને વિરોધ નોંધાઈ રહ્યા છે ને ચેરમેનની નનામી પણ કાઢવામાં આવી રહી છે. ત્યારે હિંમતનગરના રાયગઢમાં પણ આ દ્રશ્ય સામે આવ્યા છે કે આખો ઘટનાક્રમ બન્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સાબરકાંઠાની ગઈકાલની ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ઘેરા પડઘા પાડ્યા છે. પશુપાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આને જ લઈને હજારોની સંખ્યામાં સાબર ડેરી બહાર ગઈકાલે પશુપાલકો ઉમટી પડ્યા હતા. પશુપાલકોની એવી ફરિયાદ છે કે તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા અને આને જ લઈને જોત જોતામાં વિવાદ ઉગ્ર બન્યો હતો. આ ઘટનાના પગલે જ્યારે પશુપાલકો દેખાવ કરી રહ્યા હતા ત્યારે પોલીસે તેમને અટકાવવાના પ્રયાસ કરતા પોલીસ સાથે પશુપાલકોના ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું, પથ્થરમારો થયો અને વાત લાઠીચાર્જ સુધી પહોંચી. આ ટીયર ગેસના જે પોલીસે સેલ છોડ્યા તેમાં એક પશુપાલકનું મૃત્યુ પણ નીપજ્યું હતું ને આને જ લઈને પશુપાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા હોય કે ઈડર, ત્યાં અલગ અલગ જગ્યાએ ભારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સાબર ડેરીના ચેરમેનની નનામી પણ કાઢવામાં આવી રહી છે ને જે પશુપાલકો છે તે દૂધ ઢોળીને વિરોધ કરી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરના રાયગઢ ગામમાં પણ જે સાબર ડેરીના ચેરમેન છે તેમની નનામી કાઢવામાં આવી છે અને તે પ્રકારના દ્રશ્ય પણ સામે આવ્યા છે. એટલે અનોખી રીતે પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે અને હાલ બીજા દિવસે પણ વિરોધ છે તે યથાવત જોવા મળ્યો છે અને અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે અને બીજી તરફ આ મામલે પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ક્યારે મામલો આ શાંત પડે છે.
હજી તો આવું પડ્યું હોય, આવું પડે.
જમ્બો જમ્બો બંધ કર દે, બંધ થાય તો બંધ થાય છે.
એ ચોમન.